રાતની રકઝક. સારંગપુર તરફની એ મુસાફરીમાં સ્વામીશ્રીની સાથે સેવક સંતો ઉપરાંત હકાભાઈ પણ હતા. હકાભાઈ શાસ્ત્રીજી મહારાજના વખતથી સ્વામીશ્રીની સાથે રહીને સેવા કરતા, તેથી બંને વચ્ચે સખાભાવ. એક મિત્ર જેમ બીજા મિત્ર સાથે મસ્તી મજાક કરી લે તેમ સ્વામીશ્રી પણ હકાભાઈની સ્વાભાવિક ઉતાવળી અને નક્કી કરેલું ન થતાં આકળા બાકળા થઈ જવાની પ્રકૃતિને નિમિત્ત બનાવી તેઓની મજાક કરી લેતા. જ્યારે હકાભાઈને સ્વામીશ્રી દ્વારા પોતાનો આ રીતે લાભ લેવાઈ ગયાની જાણ થાય ત્યારે તેઓ મીઠી પણ દેખાવની ખીજ કરે. તે વખતે તેને પણ માણતા સ્વામીશ્રી સહિત સૌ ખૂબ હસે. આજે આવો વિનોદ એક નવી ઊંચાઈએ પહોંચે તેવો જ કંઈક ઘાટ ઘડાયેલો. સારંગપુર જવા નીકળેલા સ્વામીશ્રી અને હકાભાઈ તારીખ 12/12ના રોજ રાત્રે 11 વાગ્યે બોટાદ ઉતર્યા. તે વખતે ત્યાં એક ઘોડાગાડીવાળો ઊભો હતો. તેને જઈને હકાભાઈ મળ્યા અને સારંગપુર સુધી જવાનું ભાડું ઠરાવી સૌ તેમાં ગોઠવાઈને રસ્તે ચડ્યા. પણ ઘોડાગાડી આવી ગઈ હશે બાબા આદમના જમાનાની. તેનું ટાયર પૈડા પરથી ઉતરવા લાગ્યું. હાંકનારો પૈડા પર ટાયર ચડાવે અને ફલાંગ બે ફલાંગ આગળ જાય ત્યાં પાછું પૈડું ઉતરી જાય.
સેંથળી સુધી આમ ચાલ્યું એટલે હકાભાઈ ધુઆ પુઆ થઈ ગયા અને ઘોડાગાડીવાળાને દમ મારતા કહેવા લાગ્યા, તું જાણે છે કે હું કોણ છું? હું હકાભાઈ ખાચર છું. કાલે તને પોલીસને હવાલે કરી દેવો છે. આવી રીતે પેસેન્જરને હેરાન કરે છે? તારા મનમાં શું સમજે છે? અધરાતના હડસેલા ખાઈને બાપુ ખરેખરા અકળાઈ ગયેલા. તેઓની દાટીથી દબાઈને ઘોડાગાડીવાળો તેઓને પગે લાગતો જાય અને કરગરતો જાય, પણ એ જેમ પગે લાગે તેમ હકાભાઈનો પારો પાવર ઊંચે જ ચડતા જાય. તેઓએ તો સંતોના પોટલા સહિત બધો સામાન ઘોડાગાડીમાંથી નીચે ઉતારી દીધો અને ઘોડાગાડીવાળાને એક ફદિયું આપ્યા વિના રવાના થઈ જવાનું કહ્યું. ત્યારે સ્વામીશ્રીએ હકાભાઈને જણાવ્યું, એ અહીં સુધી લઈ આવ્યો તેટલાનું તો ભાડું આપી દો. પણ હકાભાઈ કોઈનું સાંભળવાના મિજાજમાં નહોતા. એટલામાં ત્યાંથી એક ગાડું નીકળ્યું. તે ગાડાવાળો બરવાળા જતો હતો. તેથી સ્વામીશ્રીએ કહ્યું, આ ગાડામાં બેસી જઈએ. હકાભાઈને વાત બરાબર લાગી. ગાડાવાળો પણ રાજી હતો. તેથી તેઓ સામાન ગાડામાં મૂકવા લાગ્યા. ત્યારે વળી સ્વામીશ્રીએ કહ્યું, આ ઘોડાગાડીવાળાને એક રૂપિયો તો આપો. એકેય નથી આપવાનો. દરબારી ફરમાન છૂટ્યું અને તેઓએ ઘોડાગાડીવાળાને તગેડી જ મૂક્યો. ગાડામાં સૌ ગોઠવાયા અને ગાડું હાલવા લાગ્યું. રસ્તામાં હકાભાઈ ગાડાવાળાને કહેતા જાય, આવા સંતો તારા ગાડામાં બેઠા, તારા તો ભાગ્ય ઉગડી ગયા, હવે તારા કામકાજ સારા ચાલશે. એમ વાતો કરતા કરતા સારંગપુર આવી પહોંચ્યા. મંદિરના દરવાજે ગાડું ઊભું રહ્યું. હકાભાઈને મનમાં એમ કે આપણે આવો મહિમા કયો છે એટલે ગાડાવાળો ભાડું લેશે નહીં. પણ સૌ ગાડામાંથી ઉતર્યા કે તેણે તો તરત જ પૈસા માંગ્યા. આ અણધારી આફત આવી પડતા હકાભાઈ જરા અકળાયા. તેઓ કહેવા લાગ્યા, આપણે પૈસાની વાત ક્યાં થઈ છે? મોટા પુરુષ તારા ગાડામાં બેઠા એટલે ઉલટા તારે અમને પૈસા આપવા પડે, સમજ્યો? આ સાંભળી ગાડાવાળો ગરજ્યો. તે કહે, પૈસા મૂકો પહેલાં, પછી જ તમારું પોટલું લેવા દઈશ, નહીં તો તે નહીં લેવા દઉં. સ્વામીશ્રીને મામલો વધુ વકરશે તેમ લાગ્યું. તેથી તેઓએ હકાભાઈને કહ્યું, દરબાર, તેને પૈસા આપી દો.
ત્યારે હકાભાઈ કહે, પણ એ અમથે અમથો શાના પૈસા માગે છે? ભાડાની વાત જ ક્યાં થયેલી છે? માટે એક દોકડોય ના આપું. ગાડાવાળો કહે, 6 રૂપિયા ઝટ ચૂકવો. ને આમ વાત વટે ચડી. છેવટે સ્વામીશ્રી કહે, હકાભાઈ, તમે પેલા ઘોડાગાડીવાળાને ભાડું આપ્યું નહીં, તેની હાય લાગે કે નહીં? પણ સ્વામીશ્રીની પ્રત્યેક સમજાવટમાં હકાભાઈને પોતાનો પરાભવ જ દેખાતો જાય, તેથી તેઓ નમતું જોખવા તૈયાર જ ન થાય. અંતે 6ને બદલે 4 રૂપિયાની ચૂકવણીમાં હકાભાઈ અને ગાડાવાળા બંનેએ જંગ જીત્યાનો સંતોષ મેળવ્યો અને પોતપોતાને રસ્તે પડ્યા. સીધા ઊંચા ચઢાણમાં વચ્ચે આવતી થોડીએ સપાટ જમીન ચડનારાને હાશનો અનુભવ કરાવે છે, તેમ સ્વામીશ્રીના ઝપાટાબંધ વિચરણમાં બનતા આવા રમૂજભર્યા પ્રસંગો સહપ્રવાસીઓને હળવાશ પમાડતા રહેતા. સને 1961 ઉત્સવ ત્રિવેણીના ઉદ્ઘોષક. સને 1961ના મે મહિનામાં આવતી યોગી જયંતીનો સમયો ગઢપુરમાં ઉજવવાનું નક્કી થયેલું. આ અવસરે અન્ય બે મહાન ઉત્સવો, ગઢપુર મંદિરનો કળશ મહોત્સવ અને 51 નવયુવાનોનો દીક્ષા મહોત્સવ પણ સંપન્ન થવાના હતા. આ ત્રણેય ઉત્સવોનો ઉદ્ઘોષ થાય અને તે નિમિત્તે સૌ દાણા નાણાંની સેવા પણ નોંધાવે તે હેતુથી સ્વામીશ્રી યોગીજી મહારાજની સાથે વિચરણમાં જોડાયેલા. તેમાં પ્રથમ હિંમતનગર, પ્રાંતિજ, તલોદ, હરસોલ, વિલિયમપુરામાં પધાર્યા હતા. ત્યારબાદ અમદાવાદ, નૈનપુર, સાંખેજ, અટલાદરા, રઢુ, પુરુષોત્તમપુરા, નડિયાદ, આણંદ વગેરે ગામોમાં વિચરણ કરીને તારીખ 2/1ના રોજ મુંબઈ આવી પહોંચ્યા. યોગીજી મહારાજ અને સ્વામીશ્રી પધારતા નવદીક્ષિત પાર્ષદોને તો આનંદની અવધિ જ ન રહી. હરિભક્તો પણ રાજી થયા. પરંતુ અહીં યોગીજી મહારાજની તબિયત લથડતા તેઓના સઘળા કાર્યક્રમો બંધ થઈ ગયા. તે સમયે સ્વામીશ્રીએ સૌને કથા વાર્તા અને પધરામણીનું સુખ આપી સંતોષ પમાડ્યો. અહીં પોષ વદ બારસના દિવસે સ્વામીશ્રીએ સૌને ખીચડીમાં છૂટી ધારે ઘી પીરસી મહારાજની સ્મૃતિ પણ કરાવી દીધેલી. યોગીજી મહારાજે માંદગી ગ્રહણ કરી હોવા છતાં સૌએ સ્વામીશ્રીના સાનિધ્યમાં ગઢપુર ઉત્સવ નિમિત્તે સારી સેવા લખાવી. પ્રથમ મૂર્તિ પ્રતિષ્ઠા.
તારીખ 17/1ના રોજ યોગીજી મહારાજ અને સ્વામીશ્રીએ મુંબઈથી વિદાય લીધી. યોગીજી મહારાજ અટલાદરા ઉતરી ગયા અને સ્વામીશ્રી ગોંડલ પહોંચ્યા. ગોંડલના સીમાવર્તી પ્રદેશમાં જ ઘોઘાવદર નામનું ગામ વસેલું છે. ગુણાતીત ગુરુ પરંપરાની ચરણધૂલીમાં રજોટાતા આ ગામના હરિભક્તોએ સુંદર હરિમંદિર તૈયાર કરેલું. તેની પ્રતિષ્ઠા તારીખ 19/1ના રોજ યોગીજી મહારાજના વરદ હસ્તે નિર્ધારેલી. પરંતુ યોગીજી મહારાજે પોતાનું સ્વાસ્થ્ય કથળતા સ્વામીશ્રીને આ પ્રતિષ્ઠા વિધિ માટે જવા આજ્ઞા કરેલી. તે અનુસાર નિશ્ચિત તારીખે અને નિયત સમયે સ્વામીશ્રી પધારી ગયા. બાલમુકુંદ સ્વામીએ પૂર્વ તૈયારી કરી રાખેલી. શુભ મુહૂર્તમાં વેદ મંત્રોના ઘોષ વચ્ચે અંજન શલાકા દ્વારા સ્વામીશ્રીએ મૂર્તિઓનો નેત્ર અનાવરણ વિધિ કર્યો. મૂર્તિઓના વક્ષસ્થળ પર પોતાના બે હાથ મૂકી પ્રતિષ્ઠા મંત્ર બોલ્યા. મૂર્તિ સમક્ષ આદર્શ નિવેદન કરી ભગવાનને મુખદર્શન કરાવ્યું. સાંકળી સમી 5 દિવેટોથી આરતી ઉતારી. આ મુજબની વેદવિધિને સ્વામીશ્રી જેમ જેમ અનુસરતા હતા તેમ તેમ આગળ જતા ઇતિહાસ, જેને સંસ્કૃતિના સુવર્ણયુગ તરીકે ગણાવવાનો હતો, તે યુગના દ્વાર ખુલતા જતા હતા. હા, વિશ્વ ઇતિહાસમાં જેઓના નામે સૌથી વધુ પ્રતિષ્ઠા વિધિઓનો વિશ્વ વિક્રમ નોંધાવાનો હતો તેવા સ્વામીશ્રીના હાથે આજે પ્રથમ પ્રતિષ્ઠા વિધિ થઈ રહેલો. એ ઐતિહાસિક ક્ષણે ઉપસ્થિત ભોળા ગ્રામજનોને ખબર પણ નહીં હોય કે તેઓ કયા ભવ્ય ઇતિહાસના સાક્ષી બની રહ્યા છે. પરંતુ સ્વામીશ્રી તો પોતાનું યુગકાર્ય શરૂ કરીને બંધિયા, રાજકોટ, ગોંડલ થઈ રાત્રે 1 વાગે અટલાદરા આવી પહોંચ્યા. અહીં વસંત પંચમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. આ ઉત્સવ સભામાં સ્વામીશ્રીને સાથે રાખીને યોગીજી મહારાજે 10 નવયુવાનોને દીક્ષિત કર્યા. આમ દીક્ષાવિધિ હોય કે પ્રતિષ્ઠા વિધિ, યોગીજી મહારાજ સ્વામીશ્રીને અગ્રેસર કરતા રહેતા. તેઓની આ ચેષ્ટા મર્મસૂચક હતી. શાંતિ શાંતિ થઈ ગઈ.
વસંત પંચમીના ઉત્સવ બાદ સ્વામીશ્રી ગઢડા થઈને સારંગપુર પહોંચ્યા હતા. અહીં 6 દિવસ હરિલીલા કલ્પતરુની પારાયણ અને મંદિરના શિખર પર સુવર્ણ કળશના સ્થાપનનું કાર્ય ચાલુ કરાવીને પુનઃ ગઢપુરના ઉત્સવનો ઉદ્ઘોષ કરવા નીકળી પડ્યા. યોગીજી મહારાજની નાદુરસ્ત સ્થિતિમાં તેઓએ પ્રચાર પ્રસારની કમાન સંભાળી લીધી હતી. વિચરણના આ ચરણમાં સ્વામીશ્રી સોખડા, આસોજ, વાસણા કોતરિયા, નાજ, ગોરિયાદ, ભાયાપુરા, અંટોલી, આનંદપુરા, વાઘોડિયા, જયસિંહપુરા, સયાજીપુરા વગેરે ગામો ઘૂમી વળ્યા. વિચરણની વચ્ચે તારીખ 15/2ના રોજ સૂર્યગ્રહણનો સમયો કરવા અમદાવાદ પધારેલા. અહીં સાબરમતીની રેતીમાં ગ્રહણની સભા કરેલી. બાદ પુનઃ વિચરણમાં ઉપડી ગયેલા. 2-1 અઠવાડિયા ગામોગામ ઘૂમીને સ્વામીશ્રી તારીખ 1/3ના દિવસે ફૂલદોલ ઉત્સવ નિમિત્તે સારંગપુરમાં આવ્યા. અહીં ચંદ્રગ્રહણનો સમયો કર્યો અને તારીખ 3/3ના દિવસે સારંગપુર મંદિરના શિખર પર સુવર્ણ કળશ પણ ચઢાવ્યા. યોગીજી મહારાજ અસ્વસ્થ તબિયતને કારણે આ ઉત્સવમાં પધારી શક્યા નહોતા. પોતાના પ્રિય શિષ્ય સ્વામીશ્રી દ્વારા જ હવે જાણે તેઓને કળશ ચઢાવવાની ઈચ્છા હતી. કેવળ સારંગપુર મંદિરના શિખર પર જ નહીં, પરંતુ દરેક કાર્યોમાં. તેથી જ જ્યારે સ્વામીશ્રીના કરકમળો દ્વારા સારંગપુર મંદિર પર કળશ ચઢી રહેલા ત્યારે તેઓએ ગોંડલમાં વાત કરેલી કે અમે દિવ્ય દેહે આજે 3:30 વાગે બપોરે સારંગપુર કળશના દર્શન કરવા ગયા હતા. દરેક શિખરમાં સુવર્ણ કળશના દર્શન કર્યા, 5-5 દંડવત કર્યા. દેહોત્સર્ગ સ્થાને પણ દર્શન કર્યા ને દંડવત કર્યા. અંતરમાં શાંતિ શાંતિ થઈ ગઈ. સ્વામીશ્રીના હસ્તે કાર્ય સંપૂર્ણ થયાનો પૂર્ણ પરિતોષ યોગીજી મહારાજના આ શબ્દોમાં ઝળકી રહ્યો છે. સ્વામીશ્રી દ્વારા સંપન્ન થતા પ્રત્યેક પ્રસંગોથી યોગીજી મહારાજને શાંતિ શાંતિ થઈ જતી, અથવા તો યોગીજી મહારાજને શાંતિ શાંતિ થઈ જાય એ રીતે જ સ્વામીશ્રી દરેક કાર્ય પૂર્ણ કરતા.
ધૂનનો વાયરલેસ. સારંગપુર મંદિરના કળશ મહોત્સવ બાદ સ્વામીશ્રી ગોંડલ મુકામે યોગીજી મહારાજના ખબર અંતર પૂછવા પધારેલા. ત્યાં 2 દિવસ રોકાઈને તેઓ ગઢડા, અમદાવાદ, સુણાવ, અટલાદરા, જંબુસર, કિમોજ, કેલોદ, ઠીકરિયા, માત્રોજ, સારિંગ, કંડારી, કારવણ, સલાડ, પોર, શ્રીજીપુરા, ચિત્રાસર, ધરોડા, રઢુ વગેરે ગામોમાં વિચરણ માટે નીકળી ગયા. વચ્ચે ગઢપુર ઉત્સવ માટે દેશમાં આવેલા આફ્રિકાના હરિભક્તોને આવકારવા માટે ઠેઠ મુંબઈ સુધીની ખેપ પણ કરી આવ્યા. તે દરમિયાન યોગીજી મહારાજ તબીબી સલાહ મુજબ ગોંડલમાં આરામ કરી રહેલા. તેમાં એકવાર બપોરની કથામાં તેઓ બોલ્યા, પ્રમુખ સ્વામી બધે ફરતા હશે, આપ અહીં બિરાજો છો એટલે ગઢપુર સમયાની જવાબદારી બધી એમને માથે. કોઈક બોલ્યું. ત્યારે યોગીજી મહારાજ તરત બોલ્યા, આપણે અહીં ધૂન કરવા માંડીએ, તે વાયરલેસ છૂટશે એટલે ત્યાં કામ થવા માંડશે. પોતે પ્રમુખ સ્વામીની સાથે જ છે એવો બોધ યોગીજી મહારાજે આ શબ્દો દ્વારા આપી દીધો. તેનો અનુભવ સ્વામીશ્રી જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં સૌને થતો. તારીખ 6/3ના દિવસે ગોંડલથી જ યોગીજી મહારાજના દર્શન કરીને સ્વામીશ્રી નીકળેલા. બરાબર એક મહિના બાદ તારીખ 6/4ના રોજ પુનઃ તેઓની તબિયત જોવા માટે સ્વામીશ્રી પધારેલા. આ એક મહિના દરમિયાન તેઓ જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં સેવા અને સમાસ બંને સારા થયા. યોગીજી મહારાજ બોલેલા કે વાયરલેસ છૂટશે, તે ખરેખર સાર્થક થયું. સ્વામીશ્રીની સાથે યોગીજી મહારાજ છે જ તે સૌને અનુભવાયું. સમૈયાના સમર્થ સૂત્રધાર, જેની ઉત્કંઠા સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ નહીં પરંતુ સમસ્ત સમાજમાં હતી, એ ગઢપુરનો સુવર્ણ કળશ મહોત્સવ તારીખ 11-12 મે સને 1961 વૈશાખ વદ બારસ તેરસના રોજ ઘોષિત થઈ ચૂકેલો. સ્વામીશ્રીના હસ્તાક્ષર સાથેની આમંત્રણ પત્રિકાઓ ગામોગામ પહોંચવા લાગેલી. સેંકડો સ્વયંસેવકો અને હજારો હરિભક્તો આ ઉત્સવનો હિસ્સો બનવા થનગની રહેલા. સીધા સામગ્રીના ગંજ ખડકાવા લાગેલા. રાવટીઓ મંડપોના થાંભલા ખોડાઈ રહેલા.
કળશ અને ધજાદંડ પર સોનાના વરખ ચઢી રહેલા. ગઢપુરની શેરીઓમાં સંખ્યાબંધ મકાનોની ઉતારા માટે સાફસૂફી થવા માંડેલી. ઘેલા તટે ઊભેલા સંગે મરમરના મંદિરની રોનક ફરવા માંડેલી. આવું તો ઘણું બધું ગઢડામાં થઈ રહેલું, પરંતુ આ સઘળું જે એક ધરીના આધારે ફરી રહેલું તે ધરી હતી પ્રમુખ સ્વામી મહારાજ. જ્યારથી યોગીજી મહારાજે તેઓને ગઢપુરના ઉત્સવની જવાબદારી સોંપી ત્યારથી ઉત્સવના સુવ્યવસ્થિત આયોજન માટે સ્વામીશ્રીએ કમર કસેલી. તેઓએ લખેલી રોજનીશીના પાના પર નજર ફેરવીએ તો ખ્યાલ આવે એમ છે કે આ ઉત્સવની પૂર્વ તૈયારીમાં તેઓ કેટલા ઊંડા ઉતરેલા અને કેટલા વહેલા જાગેલા. ઉત્સવના 6 મહિના પહેલાં તારીખ 4/11/60ના રોજ બોચાસણમાં સ્વામીશ્રી રોજનીશીમાં લખે છે, ખેંગારજીભાઈ, મગનભાઈ, હર્ષદભાઈ તથા પૂજ્ય સ્વામીજી એટલે કે યોગીજી મહારાજ તથા પૂજ્ય મોટા સ્વામી વગેરે હાજર હતા. ગઢડાના સમૈયા અંગેની તૈયારીની વાતચીત થઈ. પણ તૈયારીની વાતો કરીને બેસી રહે તો સ્વામીશ્રી સાના? કોઈ પણ આયોજનને નક્કર ભૂમિ પર લાવ્યા વિના તેઓને ચેન ન પડે. તેથી જ પૂર્વ તૈયારીની વાતચીત થયાના ત્રીજા જ દિવસે તારીખ 7/11/60ના રોજ ભાદરણમાં તેઓ લખે છે, સવારના પધરામણી, સાંજના પધરામણી, ગઢડાના સમૈયાની લખણી 3000 થયા, બીજા 1000 1500 થવા સંભવ. આમ આયોજનને ગતિશીલ કરવા તેઓએ સેવાની લખણી પણ શરૂ કરી દીધી. પણ વૃષિષુ ઉપવેશનેન કૃષિ ન સાધીયસી. સોફા પર બેસીને ખેતી ન થાય. જે ભૂમિ પર વાવવા લણવાનું છે તેની રજે રજ જાણવી પડે. તેમ જ્યાં ઉત્સવ ઉજવવાનો હોય તે ભૂમિ પર જઈને નકશા દોરવા પડે. તેથી સ્વામીશ્રી થોડા દિવસોમાં તો ગઢડા પહોંચી ગયા. તારીખ 18/11/60ના દિવસે ગઢપુરમાં તેઓ લખે છે, કોઠારી સાથે વૈશાખના સમયા માટે અમુક કરવાનું કામ માટે વાત.
વિઘ્ન વિદારક. જે સમયે સ્વામીશ્રી ગઢપુરમાં ઉત્સવના આયોજનને આકાર આપી રહેલા તે વખતે સ્થાનિક પંચાયત ગામમાં આવતા યાત્રાળુઓ પર યાત્રાવેરો નાખવાની વેતરણમાં પડેલી. તેને કારણે સમયામાં જે હજારો માણસો આવે તેને વેરાનો ભાર ખમવાની નોબત આવી ગઈ. સ્વામીશ્રીને આ ઠીક ન લાગ્યું, કારણ કે આ વેરાની વાતમાં વજૂદ નહોતું, પણ લાઘનો લાભ ખાટવાની વાત હતી. તેથી સ્વામીશ્રી સક્રિય થયા. એ સક્રિયતાને રોજની સીમા ટપકાવતા તેઓ તારીખ 20/11/60ના રોજ લખે છે, સવારે જૂના મંદિરે દર્શન, પૂજ્ય કોઠારીને મળ્યા. મ્યુનિસિપલ જાત્રાવેરો નાખે છે તે સંબંધી વાત. ત્યાં ઉપપ્રમુખ મ્યુનિસિપલ તેઓને વાત, જે સભ્ય છે તેઓને વાત કરી. અને સ્વામીશ્રીના શબ્દો થોથું પુરવાર થાય? હરગીઝ નહીં, કારણ કે તે વાતો તર્કશુદ્ધ હોય, તર્કબદ્ધ હોય, તે વાતોમાં લોકમત હોય, લોકહિત હોય, તે વાતોમાં સત્ય હોય, તથ્ય હોય. તેથી સ્વામીશ્રીની વાતે ધાર્યા નિશાન વિંધ્યા. સંબંધિત પદાધિકારીઓને વાત કર્યાના 25 દિવસ બાદ તારીખ 15/12/60ના રોજ સ્વામીશ્રી લખે છે, જૂના મંદિરે દર્શન, કોઠારી ક સાથે વાતચીત, જાત્રાવેરા અંગે વાત થઈ કે હાલ મ્યુનિસિપલે વેરો લેવાનું મુલતવી રાખેલ છે. આમ ઉત્સવ માથે ઝળુંબી રહેલું વેરાનું વિઘ્ન સ્વામીશ્રીએ વિદારી દીધું. ઉત્સવના 5 મહિના પહેલાંથી સ્વામીશ્રીએ વર્તેલી સાવધાનીના લીધે યાત્રાળુઓને કેટલોય લાભ થઈ ગયો. પણ ઉત્સવમાં આવેલા હજારો યાત્રિકોમાંથી કેટલાને સ્વામીશ્રીએ કરેલા આ ઉપકારની જાણ થઈ હશે? જોકે સ્વામીશ્રીની તો રીત જ આ હતી, ગાજ્યા વિના વરસી જવું. ગઢપુરની પરિસ્થિતિનો મિજાજ આમ ઠેકાણે પાડી સ્વામીશ્રી નીકળી પડ્યા.